છેલ્લા પાંચ વર્ષની અંદર રાહુલ ગાંધીની સંપત્તિ કેટલી વધી એ પણ એની અંદર જણાવવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આજે કેરળના વાયનાડથી એમણે લોકસભાના ઉમેદવાર તરીકેનું ફોર્મ ભરી દીધું છે. એમણે જે નોમિનેશન ફોર્મ ભર્યું એમાં એફિડેવિટ કરવાની હોય તો એ એફિડેવિટની અંદર એમની પાસે કેટલી સંપત્તિ હોય એ બધી ઘણી બધી વિગતો એની અંદર જાહેર કરવાની હોય છે. તો રાહુલ ગાંધીએ જે એફિડેવિટ કર્યું છે એની અંદર એક વાત એ સામે આવી છે કે રાહુલ ગાંધીને શેર બજારમાં બહુ રસ છે. એમણે ઘણી બધી કંપનીઓની અંદર ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને ઘણા બધા એવા શેરો છે કે જેને શેર બજારની ભાષામાં લગડી શેરો કહેવામાં આવે છે. આ ઉપરાંત મ્યુચ્યુઅલ ફંડની અંદર પણ રાહુલનું ઇન્વેસ્ટમેન્ટ છે અને છેલ્લા પાંચ વર્ષની અંદર રાહુલ ગાંધીની સંપત્તિ કેટલી વધી એ પણ એની અંદર જણાવવામાં આવ્યું છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, રાહુલ ગાંધીએ કેરળના વાયનાડથી આજે ઉમેદવારી નોંધાવી અને એમાં જે એફિડેવિટ કરી એની અંદર જે જણાવવામાં આવ્યું છે એમાં રાહુલ ગાંધીએ ટોટલ ટ્વેન્ટી ફાઇવ શેર, પચીસ કંપનીઓના શેરોની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે અને એમનું એ કંપનીઓમાં ટોટલ ઇન્વેસ્ટમેન્ટ ચાર પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા છે. એમણે જે કંપનીમાં રોકાણ કર્યું છે એમાં ટાટાની કંપની છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, લાર્જ કેપ જે શેરો કહેવાય એ છે, સ્મોલ કેપ ફંડમાં બી એમનું ઇન્વેસ્ટમેન્ટ છે. એમની પાસે જે શેરો છે એમાં આઈટીસી કંપનીના શેર છે એ ત્રણ હજાર ઓગણચાલીસ શેર છે અને એમની જે વેલ્યુએશન રાહુલ ગાંધીએ બતાવી છે એ બાર પોઈન્ટ લાખ રૂપિયા. આઈસીઆઈસીઆઈ એમની પાસે બે હજાર બસો નવ્વાણું શેર છે એ ચોવીસ પોઈન્ટ ત્યાસી લાખની વેલ્યુએશન બતાવી છે. આ ઉપરાંત Britannia Industries, Titan, Alkyl Amines, Asian Paints, Bajaj Finance, Deepak Nitrite, Divi's Laboratory, Infosys, T C T C S, Pidilite આવા ઘણા બધા શેરો છે. આમાંથી ઘણી બધી કંપનીઓ એવી છે કે શેર બજારમાં જે મુંબઈ શેર બજારમાં જે એ ગ્રુપની જે થર્ટી સ્ક્રિપ્ટ કહેવાય, જે ત્રીસ કેપ કે જે ઇન્ડેક્સનું જે સંચાલન કરતી હોય એમાંની ઘણી બધી સ્ક્રિપ્ટ એટલે ઘણા બધા જે શેરો છે એ રાહુલ ગાંધીની પાસે છે. રાહુલ ગાંધી પાસે પીડીલાઇટ કંપનીના સૌથી વધારે શેર છે એટલે વેલ્યુએશન વાઇઝ એક હજાર ચારસો ચુમ્મોતેર, જેની વેલ્યુ તેતાલીસ પોઈન્ટ સત્તાવીસ લાખ રૂપિયા છે. બજાજ ફાઇનાન્સના એમની પાસે પાંચસો ને એકાવન શેર છે જે પાંત્રીસ પોઈન્ટ નેવ્યાસી લાખના છે અને એશિયન પેઇન્ટ્સના એક હજાર બસો એકત્રીસ શેર છે જે પાંત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ લાખની એમની પાસે વેલ્યુ છે.
હવે તમે આ જે પચીસ શેર ઉપર નજર મારો ને તો એ આઈડિયા આવે કે રાહુલ ગાંધીની પાસે મુકેશ અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કંપનીના કોઈ શેર નથી, એટલે મુકેશ અંબાણીની જેટલી કંપની છે એના કોઈ શેર નથી. ગૌતમ અદાણીની પણ જે કંપનીઓ છે એમાં પણ રાહુલ ગાંધીનું કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી. હવે રાહુલ ગાંધીએ એફિડેવિટમાં જે બતાવ્યું છે એમાં એમની પાસે પંચાવન હજાર રૂપિયા રોકડા છે, માત્ર પંચાવન હજાર રૂપિયા. એ ઉપરાંત એમની પાસે બે સેવિંગ્સ એકાઉન્ટ છે, એમાં છવ્વીસ લાખ રૂપિયા છે અને એસબીઆઈ, એચડીએફસી સહિતના સાત જેટલા મ્યુચ્યુઅલ ફંડ છે, એમાં રાહુલ ગાંધીએ ત્રણ પોઈન્ટ એક્યાસી કરોડ રૂપિયાનું રોકાણ કરેલું છે. આ ઉપરાંત પોસ્ટ ઓફિસ, એનએસએસ, જ્વેલરી એ બધામાં રાહુલ ગાંધીનું નવ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે. ગોલ્ડ બોન્ડમાં પણ રાહુલે પંદર પોઈન્ટ સત્યાવીસ લાખ રૂપિયાનું રોકાણ કરેલું છે. રાહુલ ગાંધીએ જે ટોટલ પોતાની સંપત્તિ બતાવી છે એ ટોટલ વીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયા છે. એમાં એમની પાસે નવ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયાની જંગમ મિલકત છે અને અગિયાર પોઈન્ટ પાંચ કરોડની સ્થાવર મિલકત છે. હવે તમને એ જાણવામાં રસ હશે કે છેલ્લા પાંચ વર્ષની અંદર રાહુલ ગાંધીની સંપત્તિ વધી કેટલી? તો છેલ્લા પાંચ વર્ષની અંદર રાહુલ ગાંધીની સંપત્તિ પાંચ પોઈન્ટ ચોપન કરોડ રૂપિયા વધી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.